દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, તેરમો અધ્યાય ચાલે, ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ. એની અંદર આગળ આઠમા શ્લોકમાં ભગવાન એમ કે કે અર્જુન, જ્ઞાનીના લક્ષણો, જ્ઞાનના વિભાગો એને તું બરાબર સમજી લે. આટલા આટલાને જ્ઞાન કહેવાય છે. એમાં આગળ કહે છે કે ઇન્દ્રિયોના વિષયોમાં વૈરાગ્ય અને અહંકાર રહિતપણું એ જ્ઞાનનો સ્વભાવ છે, એ જ્ઞાનીનું લક્ષણ છે. ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે વૈરાગ્ય એટલે શું? મિત્રો, ખાસ સમજજો. પાંચ જ્ઞાનેન્દ્રિય, પાંચ કર્મેન્દ્રિય અને અગિયારમું મન. દરેક ઇન્દ્રિયને પોતપોતાના વિષય છે. એ વિષયોમાં વૈરાગ્ય, વૈરાગ્ય એટલે રાગ નથી, વિતરાગ, આસક્તિ રહિત. ઇન્દ્રિયોના વિષયો ભોગવવાની ગીતામાં ક્યાંય પણ કૃષ્ણ ભગવાને ના પાડી નથી સાહેબ. ઇન્દ્રિયોના જે વિષયો છે, દરેક ઇન્દ્રિયને પોતપોતાનો વિષય છે, એ તો પ્રકૃતિનો સ્વભાવ છે, એ ઇનબિલ્ટ છે. ઇન્દ્રિયોને વિષયો બે એટેચ છે, એટલે જે તે ઇન્દ્રિયો એનો વિષય ભોગવે જ, ના ભોગવવો હોય તોય ભોગવે. ગીતામાં ક્યાંય ઇન્દ્રિયોના વિષયો ભોગવવા જોઈએ કે ઇન્દ્રિયોના વિષયો ખરાબ છે એવું ક્યાંય કહ્યું નથી ગીતામાં. ગીતામાં એટલું જ કહ્યું કે ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે વૈરાગ્ય, વિતરાગ, એટલે એમાં એને આસક્તિ નથી વિષયોમાં. ઇન્દ્રિયોના વિષયો ભોગવે છે ખરો એ, પણ એમાં એ આસક્ત થતો નથી, એમાં એને રુચિ નથી, એમાં એ ઉદાસીન છે. ફોર એક્ઝામ્પલ, જમવું, ખોરાક લેવો. મિત્રો, એક વિચાર કરો કે ઇન્દ્રિયોના જે વિષયો છે એ વિષયો ટેમ્પરરી છે. ભગવાન આ કહેવા માંગે છે કે જે વિષયોનું સુખ ટેમ્પરરી છે, ક્ષણિક છે, જે વિષયોનું એન્ડ પરિણામ દુઃખ છે, એવા વિષયોની અંદર આસક્ત થવું એ મોટામાં મોટી મૂર્ખતા છે. જમવાનો વિષય, જમવું સ્વાદ, સ્વાદ એ જીભનો વિષય છે. તો આજે સાહેબ નેવું ટકા લોકો, હું તો કહું છું પંચાણું ટકા લોકો સ્વાદને વશ થઈને ખોરાક લેશે. કુદરત કે ખોરાક લેવાની જરૂર, લેવાનો વાંધો નથી. ભગવાન કે છે તને ગુલાબજાંબુ મળે તો ગુલાબજાંબુ ખા, ચોખ્ખા ઘીના લાડુ મળે તો ચોખ્ખા ઘીના લાડુ ખા. એક સમયે કદાચ હોટલનું જમવાનું આવી જાય પંજાબીને, એ સંજોગ આવે તારી સામે તો હોટલનું પણ ખા, એની સામે કોઈ વાંધો નથી. પણ મારે તો રોજ સાંજે પાણીપુરી ખાવા જોઈએ જ, નહીતર ના ચાલે. આને ઇન્દ્રિયોના વિષયોની આસક્તિ કહે છે મિત્રો. બરાબર સમજજો, ઇન્દ્રિયોના વિષયોની આસક્તિ કોને કહેવાય છે. મારે તો પાણીપુરી રોજ ખાવી જ પડે, એના વગર ચાલે જ નહીં. અઠવાડિયામાં બે વખત હોટલમાં જમવું જ પડે, પંજાબી ખાવું જ પડે. અને ઘરવાળો જો મને ના લઈ જાય તો એકસો ચુમ્માલીસની કલમ લાગુ પડે, ઝઘડા થાય. આને કહેવાય ઇન્દ્રિયોના વિષયો પ્રત્યેની આસક્તિ. કુદરત શું કહે છે? ભગવાન ગીતામાં આ કહે છે કે ઇન્દ્રિયોના વિષયો તને તારા પુણ્યથી જે મળે છે, જે સંજોગ અમે સપ્લાય કરીએ છીએ, એ સંજોગને ફોલો કરવામાં, એને ભોગવવામાં બિલકુલ વાંધો નથી, પણ એમાં આસક્ત ના થઈશ, એમાં વિતરાગ રહેજે, એનો રાગ તને ના થવો જોઈએ. આ કહે છે. એટલે હું વારંવાર કહું છું કે રોટલો મળે તો રોટલો ખાઈ લો, દાળ ભાત શાક રોટલી મળે તો એ ખાઈ લો. કાલે ઉઠી અને કોઈ પ્રસંગમાં ગયા અને પાંચસો રૂપિયાની ડીશ છે જમવાની થઈ, કોઈ પાર્ટીમાં ગયા ને ત્યાં પાંચસો રૂપિયાની ડીશ જમવાની થાય તો પાંચસોની ડીશ જમી લો, પણ એ પાંચસોની ડીશ મને ચોંટવી ના જોઈએ, એમાંની ખાવામાં વાંધો નથી. અને મિત્રો, આમે ખાવું એ મને સમજાતું નથી કે લોકો જીભ માટે ખાય છે કે પેટ માટે ખાય છે. મને મને આ મોટો પ્રશ્ન થાય છે કે આ શરીર શરીરની સાત ધાતુઓ બને, રસ, રક્ત, માંસ, મેદ, અસ્થિ, મજ્જા, વીર્ય, એ સાત ધાતુઓ સારી રીતે બને અને મારું શરીર નિરોગી રહે એના માટે જમે છે કે પછી જીભના સ્વાદ માટે જમે છે? મને એ જ નહીં સમજાતું યાર. અને આમ વિચારો, જીભનો સ્વાદ કેટલો? હું હોટલમાં ગયો, ચાલો, અને એક હજાર રૂપિયાના પીઝા મેં લીધા, એક હજાર રૂપિયાના તો ત્રણ ત્રણ હજારના પીઝા મળે છે. બોલો, મેં સાંભળ્યું છે માર્કેટમાં ત્રણ હજારના એક પીઝો મળે છે.
તો એ હજાર રૂપિયાનો પીઝો મેં ખાધો, પણ એ પીઝા ખાવાનો જે આનંદ છે, પીઝા ખાવાનું સુખ છે, એ કેટલા સમય પૂરતું? શું એ સુખ લાઈફ ટાઈમ રહેશે? એ સુખ બાર ચોવીસ કલાક રહેશે? એ પીઝા ખાવાનું જે સુખ છે એ જ્યાં સુધી એ પીઝો તમારા જીભ ઉપર છે, આ સ્વાદેન્દ્રી વિષય એનો જે છે, ખાવાનો સ્વાદ ચાખવાનો વિષય છે, એ વિષય છે ત્યાં સુધી, જીભ પર છે ત્યાં સુધી, માનો કે પંદર મિનિટ તમે પીઝો ખાતો લાગ્યો તો પંદર મિનિટ તમને સુખ વર્તાય, પીઝા ખાવાનું સુખ, પીઝાનો આનંદ અંદર વર્તાય, પણ એ ટેમ્પરરી છે, not permanent. જેવું તમે પીઝો ખાઈ લીધો અને પીઝો પૂરો થઈ ગયો એટલે આખો પીઝો ઓજરીમાં ગયો, બસ પછી જે ખાધો ત્યાં સુધી સુખ લાગ્યું, પછી એ સુખ રહેતું નથી. એટલે સંસારના જેટલા ઇન્દ્રિયો વિષયો સાથેના સુખ છે એ સુખ ટેમ્પરરી છે, પરમેનન્ટ નથી, બિગિનિંગ એન્ડવાળા છે અને દુઃખના સ્વભાવવાળા છે. એટલે ખાસ સમજી લેજો કે જે જીભ માટે, જીભના વિષયને, સ્વાદના વિષયને વશ થઈને આપણે ખાઈએ છીએ, એનું સુખ તો પાંચ મિનિટ છે, દસ મિનિટ, પંદર મિનિટ. અંદર ગયા પછી એ જે છે એ હોજરી ને એનો ભોગવટો આવે છે. તમે હેવી ખોરાક લીધો, તમે પીઝા ખાધા, મેદાવાળું લીધું, મસાલાવાળું ખાધું, એ બધું ભોગવવું પડે છે પેટને, અને એટલે પેટ પછી રિએક્શન આલે છે, ગેસ, એસિડિટીને કબજિયાત ભોગવવું પડે છે પેટને. એમાંથી રસ, રક્ત, સાત ધાતુઓ નથી બનતી, પણ કાચો આમ કોલેસ્ટ્રોલ બને છે, એ આપણે નથી વિચારતા. તો આપણે દસ પંદર મિનિટ જે ક્ષણિક સુખ મળે છે જીભને, જીભના ટેસ્ટનું, એને ઇમ્પોર્ટન્ટ આપવું છે કે મારું શરીર આજીવન તંદુરસ્ત રહે એને ઇમ્પોર્ટન્ટ આપવું છે? આપણે નક્કી કરવાનું છે. બેમાંથી આવશે અઢારમા અધ્યાયમાં કેવો ખોરાક લેવો જોઈએ એ પણ ગીતામાં ભગવાને કહ્યું છે મને તમને, કે માણસે કેવો ખોરાક લેવો જોઈએ, કેવો ના લેવો જોઈએ એ પણ કહ્યું છે. એ રીતે કામ વાસના, કામ વાસના પણ વિષય છે. તો કામ વાસનાનો વિષય છે એ ભોગવવામાં વાંધો નથી મિત્રો. ભગવાને કહ્યું છે કે તે લગ્ન કર્યા છે, લગ્ન તો એક સંસ્કાર છે, એક આપણી પરંપરા છે, ગ્રહસ્થ જીવન, બાળકો પેદા થાય, વંશવેલો વધારવો એ તો સૃષ્ટિનો નિયમ છે.
અને એ ના હોય તો આ આ મનુષ્ય જાતિ ટકે પણ નહીં. બીજા જાનવરો જે છે, આ જીવસૃષ્ટિ ટકે નહીં, એનાથી તો ટકે છે. પણ કામ વાસનાનું સુખ એ સર્વસ્વ માની લેવું મારી મારા જીવનની અંદર, એને મારા જીવનનું અંતિમ ગોલ માની લેવું મિત્રો, એમાં જ પરમેનન્ટ સુખ માની લેવું. કામ વાસનાનું સુખ પણ જીભનું સુખ જેવું ખાવાનું સુખ ક્ષણિક છે, પૂરું થઈ જાય છે. એવી રીતે કામ વાસનાનું, વિષય વાસનાનું સુખ પણ ક્ષણિક છે, પૂરું થઈ જાય છે. પછી પછી એ પરમેનન્ટ સુખ રહેતું નથી. અને ક્ષણિક સુખ માટે આજે માણસો અધર્મનો આશરો લે છે. પુરુષ હોય તો પોતાની પત્નીને છોડીને પર સ્ત્રી, સ્ત્રી હોય તો પોતાના પુરુષને છોડીને પરપુરુષ. બેન દીકરીઓ ઉપર રેપ થાય છે, શાના માટે? તો એ ક્ષણિક સુખમાં, વિષય વાસના, કામ વાસનાના ક્ષણિક સુખમાં આસક્ત થયો. પછી એને ખબર પડે કે આ સુખ તો ક્ષણિક છે અને એનું ભયંકર પરિણામ ભોગવે છે. એ જેલમાં જાય, આજીવન જેલ થાય, એને ફાંસી થાય, આ બધું થાય. મિત્રો, ભગવાન શું, ભગવાન ગીતામાં શું કહે છે કે ઇન્દ્રિયો પાછળના વિષયો ભોગવવાની ના નથી પાડી. બરાબર સમજજો. હું હું મને સવાર સાંજ દાળ ભાત શાક રોટલી મળે છે, ખાવાનું સારું મળે છે, તો એ ખાવાનો વાંધો નથી. તને તારા પુણ્યથી ચોખ્ખા ઘીના લાડુ મળે છે તે ખાવામાં વાંધો નથી, પણ ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે વૈરાગ્ય, મારે આ જોઈએ જ, આના વગર ના જ ચાલે, એમાં આસક્તિ, એ લાડવાન ગુલાબજાંબુ ચોટવો ના જોઈએ આપણને. કાલે કોઈ બીજાને ઘેર તમે ગેસ્ટ ગયા અને કોઈ એવા જંગલમાં ગયા, આદિવાસીને ઘેર, ત્યાં શાકને રોટલો મળે તોય ખાઈ લઈએ આપણે. ગુલાબજાંબુને લાડવાની આસક્તિ નહીં, રાગ નહીં, અને રોટલાને શાકનો દ્વેષ નહીં, બેયમાં સમભાવ, જે મળ્યું એ ખાઈ લીધું. એનું નામ મિત્રો ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે વૈરાગ્ય, એ આ જ્ઞાનનો ગુણ છે મિત્રો. અને આ આ ગુણ આ ગુણ જો કેળવાઈ જાય ને તો માણસનું જીવન ધન્ય થઈ જાય યાર. એના જીવનમાં ક્યારેય દુઃખ નામનો શબ્દ ના રહે.
વ્યવહાર જીવનમાં એને દુઃખ ક્યારેય ઊભું ના થાય, કારણ કે એ એડજસ્ટ થઈ જાય, દરેક સંજોગોમાં એડજસ્ટ થઈ જાય. એવી પાંચ કર્મેન્દ્રિય, પાંચ જ્ઞાનેન્દ્રિય અને અગિયારમું મન. એના જે વિષયો છે, પોતપોતાની ઇન્દ્રિયના પોતપોતાના વિષયો, એ વિષયો પ્રત્યે વૈરાગ્ય, ઉદાસીનતા, એ વિષયોમાં એને આસક્તિ ના હોય. મારે રાજ જોઈએ બસ. એ એ એ ઇન્દ્રિયનો ઇન્દ્રિયોનો વિષય કોઈ એક જગ્યાએ ચોંટવો ના જોઈએ. જો ચોંટ્યો તો આપણે, એટલે હું એમ કહું છું કે હું ક્ષેત્ર ક્ષેત્રજ્ઞમાં શું કહ્યું ભગવાન કે આ ક્ષેત્ર એ શરીર છે, પ્રકૃતિ, એનાથી જુદો એવો તું ક્ષેત્રજ્ઞ એટલે આત્મા છું, પરમેનન્ટ છું, શાશ્વત સનાતન સુખવાળો છું. અને એ મને યાર વીસ રૂપિયાની પાણીપુરીમાં હું વેચાઈ જાઉં? આવો અનંત સુખવાળો, અનંત શક્તિવાળો એવો હું આત્મા એક વીસ રૂપિયાની પાણીપુરી માટે હું વેચાઈ જાઉં? મારે જોઈએ જ ના સાહેબ. આ સંસારના જેટલા ટેમ્પરરી સુખો છે ને, એ એકડા વગરના મીડા છે. એકડો તો મારો ને તમારો આત્મા છે. આત્મા છે તો પાણીપુરીની વેલ્યુ છે. આ શરીરમાંથી આત્મા નીકળી જાય પછી આ શરીર મરેલું શરીર મળદું હોય, એના ઉપર ગમે એટલી પાણીપુરી મેલો ને, એના મોઢામાં ગમે એવા ચોખ્ખા ઘીના લાડવા મેલો, એને સુખ ક્યારેય ના થાય. મળદાને સુખ ના થાય. તો કે લાડવાનું સુખ ને ગુલાબજાંબુનું સુખ કોને લીધે હતું? તો કે મારા લીધે હતું. આપણે લાડવાન ગુલાબજાંબુની વેલ્યુ કરીએ છીએ, પણ પોતાની વેલ્યુ કરતા નથી. આત્મા એ એકડો છે. સંસારના બધા જ સુખો એ મીંડા છે. એકડો કાઢી નાખો તો એકડામાં વગરના મીંડાની કોઈ વેલ્યુ નથી રહેતી. એવી રીતે આત્મા નીકળી જાય શરીરમાંથી, પછી શરીર સાથેના સુખોની કોઈ વેલ્યુ નથી રહેતી, એ આપણા માટે ઝીરો થઈ જાય છે. એક કરોડનો હીરો એ હિમાલયના જંગલમાં પડ્યો હોય તો એની કોઈ વેલ્યુ ના કરે, એ પથ્થર જ ગણાય સાહેબ. હિમાલયના ડુંગરોમાં પડ્યો હોય, જ્યાં કોઈ વસ્તી જ નથી, ત્યાં એક કરોડનો હીરો પડી રહ્યો હોય તો ત્યાં વાઘ, સિંહ, પશુ, પંખી કોઈ એની વેલ્યુ ના કરે, ભલે એક કરોડની કિંમત છે. કોઈ સાધુ જતો હોય, વૈરાગી માણસ, તોય એને નહીં પડેલી, એ પથ્થર જ સમજે. એક કરોડનો હીરો આપણી પાસે આવે ત્યારે આપણે એની વેલ્યુ કરીએ છીએ કે હીરો એક કરોડનો છે. એ વેલ્યુ કરનાર આપણે પોતે.
આપણે છીએ, આત્મા છે તો એક કરોડની વેલ્યુ કરીએ છીએ આપણે, અને આત્મા નથી તો હીરો કાચનો ટુકડો જ છે. આ મળદું થોડું એનું એક કરોડની વેલ્યુ કરે. આપણે જેની એક કરોડની વેલ્યુ કરીએ છીએ એ હીરાની એક કરોડની વેલ્યુ કરીએ છીએ, પણ આપણે પોતાની વેલ્યુ ભૂલી જઈએ છીએ, જેનાથી આખું જગત વ્યાપ્ત છે. હું પોતે જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી અનંત સુખવાળો અનંત શક્તિવાળો, એક ક્ષણની અંદર આખા બ્રહ્માંડને માપી લેવાની શક્તિ દરેક આત્મામાં પડી છે. એવો અનંત શક્તિવાળો આત્મા હું એક કરોડના હીરાની પાછળ, હા, મારી જાતને હું એક કરોડનો હીરો મને ખરીદી લઈ યાર, આવો હું, આવું મારું સ્વરૂપ. એટલે ભગવાને કહ્યું ગીતામાં કે અર્જુન, ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે વૈરાગ્ય જેને રે એ જ્ઞાની પુરુષ છે. એ જ્ઞાનની બ્રાન્ચીસ છે, જ્ઞાનનો ભાગ છે, જ્ઞાનનું લક્ષણ છે. એટલે ઇન્દ્રિયોના વિષયો, કુદરત કહે છે તારા પુણ્યથી તને જે મળ્યું છે ભોગવ. ભગવાન તો કહે છે પ્રાપ્તને ભોગવો, પણ ત્યાગીને ભોગવો. આને જ કહેવાય ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે. જનક રાજા જનક રાજા સોનાના સિંહાસન પર બેસીને રાજ કરતા હતા. હવે રાજમહેલમાં શું છપ્પન ભોગ નહીં હોય, ખાતા નહીં હોય એવાય? ખાતા જ હશે. પણ જનક રાજાને ક્યારેય ચોટ્યું નથી, એમાં આસક્તિ નથી થઈ. એ જ જનક રાજા જ્યારે જંગલમાં શિકાર કરવા જાય, એ જ જનક રાજા નગર ચર્ચા કરવા જાય, ત્યારે કોઈ ગરીબની ઝૂંપડીમાં પેસીને વેશ પલટો કરીને, પહેલાના રાજાઓ તો શું કરતા હતા કે પહેલાના રાજાઓ નગર ચર્ચા જોવા નીકળે અઠવાડિયે દસ દાડે વેશ પલટો કરીને રાતે, કે ભાઈ મારા રાજમાં કોઈ દુખી તો નથી ને, એ પ્રત્યક્ષ વેશ પલટો કોઈ ઓળખી ના જાય એટલે જોવા નીકળે. અને જે દુખી હોય એને એની પરિસ્થિતિ જોઈને બીજે દિવસે ભંડારમાંથી એને ત્યાં પહોંચતું કરી દે. કોઈ મારા રાજમાં દુખી ના હોવો જોઈએ. આજના રાજાઓની જેમ નહીં કે મર્સિડીસ ગાડી, મોગી સ્ટાર ગાડીમાંથી ઉતરવાનું નહીં, ઉતરે તો આગળ પાછળ આઠ દસ કમાન્ડો હોય, હમ નગર ચર્ચા અગાઉથી બધી તૈયારીઓ થઈ. પહેલા તો રાજાઓ યાર વેશ પલટો કરીને ગરીબને ગરીબના ઝૂંપડે ઝૂંપડે પોતે વેશ પલટો કરીને નજર કરે, ફરવા જાય, નગર ચર્ચા કરે અને જોવે કોઈ ગરીબ તો નથી, કોઈ ભૂખ્યું તો નથી સૂઈ ગયું ને રાતે. અને ભૂખ્યું સૂઈ ગયું તો બીજે દિવસે અનાજ પાણી એને ઘેર પહોંચી જાય. આવા રાજાઓ થઈ ગયા છે યાર. જનક રાજા એમાંનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે.
એ જનક રાજા જંગલમાં ગયા હોય અને ભૂખ લાગી હોય તો કોઈ ઝૂંપડીમાં, ગરીબની ઝૂંપડીમાં યાર રોટલો ને શાક મળે ને તોય ખાઈ લેતા હતા, તોય ખાઈ લેતા હતા. એવું નહીં કે હું રાજા છું એટલે મારાથી ખવાય રોટલો ને શાક. આને વૈરાગ્ય કહેવાય, ઇન્દ્રિયોના વિષયો પ્રત્યે વૈરાગ. એવી રીતે પતિ પત્નીનો વિષય જે છે, ગ્રહસ્થ જીવનના વિષયો છે, એ ભોગવવામાં વાંધો નથી, ગીતામાં ક્યાંય ના નથી પાડી સાહેબ. પણ એ જ મારું જિંદગીનું સર્વસ્વ ગોલ બની જાય, એ જ મારા મનુષ્ય જીવનનું અંતિમ લક્ષ્ય બની જાય, એમાં જ હું શાશ્વત અને સનાતન સુખને માની લઉં તો કુદરત કહે છે, ભગવાન કહે છે કે તારી મોટામાં મોટી ભૂલ છે. કારણ કે જે સુખને તું સર્વસ્વ માનું છું, જે કામ વાસનાના વિષયને સુખને સર્વસ્વ માનું છું, એ તો બિગિનિંગ ને એન્ડ વાળું છે, એ તો ક્ષણિક સુખ છે, એક બે મિનિટનું સુખ છે, ટેમ્પરરી સુખ છે, પછી પાછો તું હતો એવો ને એવો દુઃખમાં સપડાઈ જઈશ. હમ એ કામ વાસના અને તું નથી ભોગવતો, કામ વાસના તને ભોગવી નાખે છે અને તારું શરીર જે છે આખું ખલાસ કરી નાખે છે. તું એમ માનું કે હું વિષય કામ વાસનાને ભોગવું છું, પર ધન, પર સ્ત્રી, પર પુરુષને હું ભોગવું, ના, એ તને ભોગવે છે, તને નર્ક ગતિમાં ધકેલે છે, તારા શરીરને ખલાસ કરી નાખે છે, તારા મનુષ્ય જીવનને ખલાસ કરી નાખે છે. અને એ કામ વાસનાના વિષયની અંદર જ્યારે તું પાગલ થઈ જાવ, જ્યારે એમાં તને આસક્તિ ઊભી થઈ જાય, ત્યારે તારું મોઘો મૂલો મનુષ્ય અવતાર જે છે એ કોડીની કિંમતે વેડફાઈ જાય છે. માટે ભગવાન કહે છે કે અર્જુન, ઇન્દ્રિયોના વિષયોમાં જેને વૈરાગ છે, જેને આસક્તિ નથી, સહેજ પણ રાગ નથી, વૈરાગ એટલે છે એને રાગ નથી, આસક્તિ નથી, એ જ્ઞાની પુરુષનું લક્ષણ છે મિત્રો. જે પુરુષ કુદરતે સપ્લાય કરેલા સંજોગોને ફોલો કરે છે, એ સંજોગોની અંદર રાગે નથી, દ્વેષે નથી, એ સંજોગ મને તમને ચોટે નહીં ત્યારે સમજવાનું કે આ લક્ષણ જે કહ્યું એ લક્ષણ આપણે આત્મસાત કરી દીધું. મિત્રો, આવતીકાલે સાંજે સાત વાગે ફરી મળીશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.